12 વર્ષ પછી વસંત પંચમી પર gajkesari rajyog બનવા જઈ રહ્યો છે. ધનુ રાશિ વિશે 10 મોટી આગાહીઓ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 12 વર્ષ પછી વસંત પંચમી પર એક ખૂબ જ શક્તિશાળી રાજયોગ બનવા જઈ રહ્યો છે. તેની અસર બધી 12 રાશિઓ પર જોવા મળશે. પરંતુ 12 વર્ષ પછી વસંત પંચમી પર ગુરુ અને ચંદ્રની યુતિને કારણે ધનુ રાશિના લોકો પર ગજકેસરી રાજયોગનો શુભ પ્રભાવ જોવા મળશે. આ સાથે જ્ઞાનની દેવી દેવી સરસ્વતીના અનંત આશીર્વાદ ધનુ રાશિના લોકો પર વરસશે, જેના કારણે વસંત પંચમીથી ધનુ રાશિના લોકોનું જીવન એક નવો વળાંક લેશે. તે એક તક લાવશે. તો પ્રિય દર્શકો, તમારે આ વિડિયો અંત સુધી જોતા રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા દર્શકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, વસંત પંચમી પર દેવી લક્ષ્મી અને દેવી સરસ્વતીના અસીમ આશીર્વાદ ધનુ રાશિ પર વરસશે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે વસંત પંચમીનો તહેવાર ભારતીય સંસ્કૃતિમાં એક વિશેષ સ્થાન ધરાવે છે. આ દિવસ જ્ઞાન, શિક્ષણ, સંગીત અને કલાની દેવી દેવી સરસ્વતીને સમર્પિત છે. દર વર્ષે માઘ મહિનાના શુક્લ પક્ષની પાંચમી તારીખે આ તહેવાર દેશભરમાં ભક્તિ અને શ્રદ્ધા સાથે ઉજવવામાં આવે છે. મિત્રો, વસંત પંચમી એ ફક્ત ધાર્મિક તહેવાર નથી, તે ઋતુઓમાં પરિવર્તન અને નવી શરૂઆતનું પણ પ્રતીક છે. આ દિવસ વસંતની શરૂઆતનો દિવસ છે, જ્યારે હરિયાળી, ફૂલોની સુગંધ અને સકારાત્મક ઉર્જા હવામાં ફેલાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર દેવી સરસ્વતી વસંત પંચમીના દિવસે પ્રગટ થયા હતા. તેથી અભ્યાસ શરૂ કરવા, નવી કુશળતા શીખવા અને વ્યવસાય શરૂ કરવા માટે આ દિવસ સારો માનવામાં આવે છે. શુભ કાર્યો કરવા શુભ માનવામાં આવે છે. ખાસ વાત એ છે કે આ દિવસ એક શુભ મુહૂર્ત છે. આનો અર્થ એ છે કે કોઈપણ શુભ કાર્ય માટે અલગથી શુભ મુહૂર્ત શોધવાની જરૂર નથી. વર્ષ 2026માં વસંત પંચમીનો તહેવાર 23 જાન્યુઆરી 2026ના રોજ સવારે 2:28 વાગ્યે ઉજવવામાં આવશે. પંચમી તિથિ 24 જાન્યુઆરી 2026ના રોજ સવારે 1:46 વાગ્યે પૂર્ણ થશે. મિત્રો, આ વર્ષે પૂજા માટે શુભ સમય સવારે 7:13થી બપોરે 12:33 સુધી રહેશે. 12 વર્ષ પછી વસંત પંચમી પર ઘણા શુભયોગો સાથે રાજયોગો પણ બનવા જઈ રહ્યા છે. આ ધનુ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થશે. મિત્રો, વસંત પંચમી પર શિવયોગ, સિદ્ધિ યોગ, રવિયોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગ જેવા ઘણા શુભ યોગ બનશે, જેમાં શનિદેવ દ્વારા ગજકેસરી યોગ અને શશરાજ યોગ પણ બની શકે છે, જે જ્ઞાન, શાણપણ, સંપત્તિ અને કારકિર્દીમાં પ્રગતિની તકો લાવે છે. ખાસ કરીને શુભ લગ્નમાં મૂર્તિ સ્થાપિત કરવી શુભ છે.
તો મિત્રો, ચાલો વસંત પંચમી પર રચાયેલા ગજકેસરી રાજયોગ વિશે જાણીએ. શનિદેવનો શશયોગ ધનુ રાશિના જાતકોને શું લાભ લાવશે? તો મિત્રો, વિડિયો પર આગળ વધતા પહેલા ટિપ્પણી વિભાગમાં સંપૂર્ણ ભક્તિ સાથે જય માં શારદે ભવાનીનો જાપ કરવાનું ભૂલશો નહીં.
તો મિત્રો, ચાલો ધનુ રાશિના જાતકો માટે વસંત પંચમી પર રચાયેલા ગજકેસરી રાજયોગ વિશે જાણીએ. આ રાશિ હેઠળ જન્મેલા લોકો માટે કયા ફાયદાઓ છે? નંબર 1 રાશિ ધનુ રાશિ માટે પ્રથમ આગાહી કહે છે કે 12 વર્ષ પછી વસંત પંચમીના શુભ અવસર પર રચાયેલા ગજકેસરી રાજયોગના પ્રભાવને કારણે ધનુ રાશિના લોકો તેમના કરિયરને લગતા બધા સંઘર્ષો અને સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા. તો મિત્રો, હવે વસંત પંચમી પછી તમને તે સમસ્યાઓમાંથી રાહત મળવાની શક્યતા છે. હા મિત્રો, 12 વર્ષ પછી દેવી સરસ્વતી અને દેવી લક્ષ્મીના સંયુક્ત આશીર્વાદ તમારા પર વરસવાના છે અને ગજકેસરી રાજયોગના પ્રભાવને કારણે સમય તમારા માટે શુભ અને ફળદાયી બનવાનો છે. તમારા કરિયર માટે પણ એવું જ છે. ઘણા સમયથી અસ્થિરતા, દોડધામ, તણાવ અને માનસિક અશાંતિ હતી. હવે તે અશાંતિને શાંતિ અને સ્થિરતા મળવાની પ્રબળ શક્યતાઓ છે. હા મિત્રો, આ યોગ તમારા માટે ફક્ત ગ્રહોની યુતિ નથી, પરંતુ ભાગ્યમાં પરિવર્તનનો સંકેત છે. અત્યાર સુધીમાં તમે જોયું હશે કે સખત મહેનત કરવા છતાં પરિણામો સમયસર મળતા નથી. ક્યારેક પ્રમોશનમાં વિલંબ થયો, ક્યારેક તમે નોકરી બદલી પણ ક્યારેય સંતોષ ન મળ્યો, ક્યારેક તમે સખત મહેનત કરી પણ ક્યારેય ઘર ન મળ્યું. પરંતુ હવે ગુરુ અને ચંદ્રના યુતિથી રચાયેલ ગજકેસરી રાજયોગ તમારા કાર્યોમાં પરિણામ લાવવા માટે સંપૂર્ણપણે જાગૃત થઈ રહ્યો છે. મિત્રો, માતા સરસ્વતી તે શાણપણ, વિવેક અને યોગ્ય નિર્ણય લેવાની દેવી છે. જ્યારે તેમના આશીર્વાદ ગજકેસરી રાજયોગ સાથે જોડાય છે, ત્યારે વ્યક્તિની છુપાયેલી પ્રતિભા બહાર આવે છે. ધનુ રાશિના જાતકો જે અત્યાર સુધી શાંતિથી કામ કરી રહ્યા હતા, તેઓ હવે નેતૃત્વ પદ, ઉચ્ચ પદ અથવા નવી જવાબદારીઓ પ્રાપ્ત કરશે. મિત્રો, વસંત પંચમીથી આગામી થોડા મહિના નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન અને બેરોજગારો માટે સારા નસીબ લાવશે. તકો ઉભરી રહી છે, વ્યવસાયોને નવા ગ્રાહકો અને વિસ્તરણ જોવા મળી રહ્યું છે અને સરકારી ક્ષેત્રમાં કામ કરતા લોકોને આદર અને સ્થિરતા મળી રહી છે. મિત્રો, આ ખૂબ જ સમૃદ્ધિનો સમય છે. આ તમારા માટે સુવર્ણકાળ જેવો રહેશે, જ્યાં તમે યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લઈ શકશો. ગજકેસરી રાજયોગ તમારી બુદ્ધિને તેજ બનાવશે અને શનિદેવનો ટેકો તમને શિસ્ત અને ધીરજ આપશે. કારકિર્દી માટે ઉપાય: વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીને પીળા ફૂલો, પીળા કપડાં અને કેસર મિશ્રિત દૂધ અર્પણ કરો. એ સરસ્વતીઆય નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. વિદ્યાર્થી કે જરૂરિયાતમંદ વ્યક્તિને પુસ્તક કે પેનનું દાન કરો. આ ઉપાયથી તમારી કારકિર્દીમાં આવતા તમામ અવરોધો ધીમે ધીમે સમાપ્ત થવા લાગશે.
નંબર 2. ધનુ રાશિ માટે બીજી આગાહી કહે છે કે 12 વર્ષ પછી વસંત પંચમી પર નવું લગ્ન થશે. gajkesari rajyog અને અન્ય શુભ યોગોના પ્રભાવથી ધનુ રાશિના જાતકોની આર્થિક સ્થિતિમાં મોટો સુધારો થશે. સકારાત્મક ફેરફારો જોવા મળશે. હા મિત્રો, જે લોકો લાંબા સમયથી પૈસાની અછત, વધુ પડતું દેવું અથવા બચત કરવામાં અસમર્થતા જેવી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તેઓ હવે રાહતનો સમય અનુભવી રહ્યા છે. gajkesari rajyog ગુરુ ગ્રહનું વિસ્તરણ અને ચંદ્રનું મનોબળ લાવે છે. આ તમારી આવક, રોકાણો અને નાણાકીય ભવિષ્યને સીધી અસર કરે છે. હવે તમે પૈસા અંગે વધુ સમજદારીપૂર્વક નિર્ણયો લેશો અને તે નિર્ણયો ભવિષ્યમાં મજબૂત નાણાકીય આધાર બનાવશે. મિત્રો, માતા સરસ્વતીની કૃપાથી તમારી બુદ્ધિ સ્પષ્ટ રહેશે, જે તમને ખોટા રોકાણોથી બચવામાં મદદ કરશે અને તમે યોગ્ય તક ઓળખી શકશો. વસંત પંચમી પછી અટકેલા પૈસા પાછા મળવાની, જૂના દેવાથી મુક્તિ મળવાની, આવકના નવા સ્ત્રોત બનવાની અને અચાનક નાણાકીય લાભ થવાની શક્યતાઓ છે. ધનુ રાશિના વેપારીઓ માટે આ સમય ખાસ કરીને શુભ છે. નવા સોદા, ભાગીદારી અથવા ઓનલાઈન ચેનલો દ્વારા આવકમાં વધારો થઈ શકે છે. નોકરી કરતા લોકોને પગાર વધારો, બોનસ અથવા વધારાની આવકની તકો મળી શકે છે. મિત્રો, આ યોગ એ પણ સૂચવે છે કે દેવી લક્ષ્મી હવે તમારા ઘરમાં કાયમ માટે નિવાસ કરશે. ધન આવશે અને તે પણ ટકી રહેશે. આ ગજકેસરી રાજયોગની સૌથી મોટી વિશેષતા છે. ઉપાય: ધન વૃદ્ધિ માટે વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીને હળદર સાથે પીળા ચોખા ભેળવીને અર્પણ કરો. શ્રી હરિક્લી સરસ્વતી નમઃ મંત્રનો જાપ કરો. છોકરીને પીળા કપડાં અથવા મીઠાઈનું દાન કરો. નંબર 3. ધનુ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 12 વર્ષ પછી વસંત પંચમીના રોજ બનેલા ગજકેસરી રાજયોગ અને દેવી સરસ્વતીના વિશેષ આશીર્વાદને કારણે ધનુ રાશિના લોકોના જીવનમાં શિક્ષણ, જ્ઞાન અને બૌદ્ધિક વિકાસનો એક સુવર્ણ અધ્યાય શરૂ થવા જઈ રહ્યો છે. હા મિત્રો, આ સમય છે. આ વર્ષ સ્પર્ધાત્મક પરીક્ષાઓ, સંશોધન, લેખન, શિક્ષણ અને જ્ઞાન સંબંધિત કોઈપણ ક્ષેત્રની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ શુભ રહેશે. ઘણા વિદ્યાર્થીઓએ જોયું હશે કે સખત મહેનત છતાં તેઓ ઘણીવાર એકાગ્રતાનો અભાવ, વિક્ષેપ અથવા આત્મવિશ્વાસનો અભાવ અનુભવે છે. જો કે દેવી સરસ્વતીના આશીર્વાદથી વસંત પંચમીથી શરૂ કરીને તમારી બુદ્ધિ, તીક્ષ્ણ યાદશક્તિ અને સ્પષ્ટ નિર્ણય લેવાની ક્ષમતામાં સુધારો થવા લાગશે. gajkesari rajyog તમારા મન અને મગજ બંને પર અસર કરશે. આનાથી તમારો અભ્યાસમાં રસ વધશે અને મુશ્કેલ વિષયો પણ સરળ લાગશે.
સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ જેમ કે યુપીએસસી, એસએસસી, બેંક, રેલવે, શિક્ષક ભરતી અથવા અન્ય કોઈપણ સરકારી પરીક્ષાની તૈયારી કરનારાઓ માટે આ સમય ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. મિત્રો, આ યોગ એવા લોકો માટે પણ અત્યંત ફળદાયી રહેશે જેઓ નવી કુશળતા શીખવા, અભ્યાસક્રમ, ડિગ્રી મેળવવા અથવા સંશોધન શરૂ કરવા માંગે છે. દેવી સરસ્વતી માત્ર શીખવાની દેવી જ નથી, પરંતુ સમજદારી અને સર્જનાત્મક શક્તિની પ્રમુખ દેવી પણ છે. મિત્રો, તેમના આશીર્વાદથી ધનુ રાશિના જાતકોની વાણીમાં વધારો થશે. લખવાની, બોલવાની અને સમજાવવાની તેમની ક્ષમતામાં વધારો થશે. શિક્ષકો, વક્તાઓ, ઉદ્યોગ સાહસિકો, લેખકો અને કલાકારોને આનો લાભ મળશે. આ સમય તમારા માટે ખાસ શુભ રહેશે. ઉપાય: શિક્ષણ અને બુદ્ધિ માટે વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીની મૂર્તિ અથવા ચિત્ર સામે દીવો પ્રગટાવો. પીળા ફૂલો, પીળા ફળો અને સફેદ મીઠાઈઓ અર્પણ કરો. હરિ શ્રી સરસ્વતીએ નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. અભ્યાસ કરતા બાળકોને પુસ્તકો અથવા સ્ટેશનરીનું દાન કરો. આ ઉપાય જ્ઞાનમાં વધારો અને અભ્યાસમાં સફળતા સુનિશ્ચિત કરશે. નંબર 4. ધનુ રાશિની ચોથી આગાહી સૂચવે છે કે 12 વર્ષ પછી વસંત પંચમીના દિવસે રચાયેલા ગજકેસરી રાજયોગના પ્રભાવને કારણે ધનુ રાશિના લોકોના પ્રેમ જીવનમાં પ્રગતિ થશે. બાકી રહેલી ગૂંચવણો, ગેરસમજો અને ભાવનાત્મક અંતર ધીમે ધીમે દૂર થવા લાગશે. હા મિત્રો, આ સમય પ્રેમને સમજવાનો, તેને પોષવાનો અને તેને સ્થિર સ્વરૂપ આપવાનો છે. મિત્રો, ઘણા ધનુ રાશિના લોકોએ અત્યાર સુધીમાં આ અનુભવ્યું હશે. તેમને લાગ્યું કે તેમણે તેમના સંબંધોમાં ઘણું આપ્યું છે, પરંતુ બદલામાં તેમને એટલો જ ભાવનાત્મક સંતોષ મળ્યો નથી. એકલતા અને અસુરક્ષા તેમના હૃદયમાં ક્યાંકને ક્યાંક રહી ગઈ હતી. પરંતુ દેવી સરસ્વતીના આશીર્વાદથી તમારી ભાવનાત્મક સમજણ અને સમજદારી મજબૂત થશે. પહેલાથી જ સંબંધોમાં રહેલા લોકો વચ્ચે વાતચીત વધશે. તેઓ ખુલ્લેઆમ પોતાના વિચારો વ્યક્ત કરી શકશે. ગેરસમજો દૂર થશે અને સંબંધો વિશ્વાસના પાયા પર મજબૂત બનશે. સાચા પ્રેમની શોધમાં રહેલા લોકોને તેમના જીવનમાં એક સમજદાર, સંસ્કારી અને ભાવનાત્મક રીતે મજબૂત વ્યક્તિ મળી શકે છે. આ યોગ એ પણ સૂચવે છે કે પ્રેમ સંબંધો હવે ફક્ત લાગણીઓ સુધી મર્યાદિત રહેશે નહીં, પરંતુ ભવિષ્ય અને સ્થિરતા તરફ આગળ વધશે. ઘણા લોકો માટે તેમના પ્રેમ, લગ્ન અથવા સંબંધ માટે પરિવારની મંજૂરી મળવાની શક્યતા છે. મિત્રો, દેવી સરસ્વતીના આશીર્વાદથી તમારી વાણી મધુર બનશે, જે સંબંધોમાં કડવાશને પ્રેમ અને આદરથી બદલી નાખશે.
આ સમય પ્રેમને પોષવાનો છે, તેની કસોટી કરવાનો નથી. પ્રેમ જીવન માટે એક ઉપાય છે. વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીને સફેદ ફૂલો અર્પણ કરો. મિત્રો, તમારા પ્રેમ સંબંધમાં મધુરતા માટે કોઈને પીળી મીઠાઈ આપો. ઐ સરસ્વતી નમઃ મંત્રનો જાપ કરો. પાંચમો નંબર, ધનુ રાશિના જાતકોની પાંચમી આગાહી જણાવે છે કે 12 વર્ષ પછી વસંત પંચમી પર બનેલા ગજકેસરી રાજયોગ અને દેવી સરસ્વતીના વિશેષ આશીર્વાદને કારણે ધનુ રાશિના લોકોના પારિવારિક જીવનમાં લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓનો અંત આવશે. હા મિત્રો, જે લોકો ઘરમાં પરસ્પર મતભેદો, મંતવ્યોના ટકરાવ અથવા કંઈકને કારણે તણાવ હતો, હવે તે તણાવ શાંતિ અને સમજણમાં પરિવર્તિત થવા લાગશે. ધનુ રાશિના લોકો સ્વભાવે જવાબદાર હોય છે, પરંતુ ક્યારેક પરિવારની અપેક્ષાઓનો ભાર તેમને માનસિક રીતે થાકી જાય છે. તમે તમારા પરિવાર માટે ઘણું કર્યું, છતાં ક્યાંક તમને લાગ્યું કે તમને સમજવામાં આવ્યા નથી. પરંતુ મિત્રો, હવે દેવી સરસ્વતીના આશીર્વાદથી તમારી વાણી સૌમ્ય અને સમજદાર બનશે. આનાથી તમે કઠોરતા વિના તમારા વિચારો વ્યક્ત કરી શકશો અને તમારા પરિવારના સભ્યો પણ તમારી લાગણીઓને સમજી શકશે. વસંત પંચમી પછી માતા પિતા સાથેના સંબંધો સુધરશે. ભાઈ બહેનો વચ્ચેના જૂના મતભેદો દૂર થવાની શક્યતા છે અને બાળકો તરફથી સારા સમાચાર મળવાની અપેક્ષા છે. મિત્રો, ઘરમાં ધાર્મિક વાતાવરણ રહેશે. ધાર્મિક વિધિઓ, મંત્રોચ્ચાર અને શુભ કાર્યક્રમોમાં પરિવારની ભાગીદારી વધશે. આ એ પણ સૂચવે છે કે કોઈપણ જૂના કૌટુંબિક વિવાદ અથવા કાનૂની બાબતમાં સકારાત્મક ઉકેલ આવી શકે છે. દેવી સરસ્વતી માત્ર જ્ઞાન જ નહીં, પણ પરિવારમાં વાતચીત અને સમજણ પણ સ્થાપિત કરે છે. તેમના આશીર્વાદથી ઘર ફરીથી એ જ સંબંધ, સ્નેહ અને વિશ્વાસની ભાવના પ્રાપ્ત કરશે જેની તમે હંમેશા ઝંખના કરી છે. આ એક લાંબા સમયથી રાહ જોવાતો ઉપાય છે. કૌટુંબિક સુખ માટે વસંત પંચમી પર આખા પરિવાર સાથે તમારા ઘરના મંદિરમાં દેવી સરસ્વતીની પૂજા કરો. પીળા ફૂલો અને સફેદ મીઠાઈઓ અર્પણ કરો. તમારા પરિવારના નામનો ઉપયોગ કરીને એ સરસ્વતી નમઃ મંત્રનો 11 વાર જાપ કરો. આ ઉપાય તમારા ઘરમાં સુખ, શાંતિ અને સકારાત્મક ઉર્જા લાવશે. તે આવું જ રહેશે. ધનુ રાશિ માટે છઠ્ઠી આગાહી સૂચવે છે કે 12 વર્ષ પછી વસંત પંચમી પર રચાયેલા ગજકેસરી રાજયોગનો પ્રભાવ ધનુ રાશિના જાતકોની સામાજિક પ્રતિષ્ઠા અને સંપત્તિમાં નોંધપાત્ર વધારો કરશે. હા મિત્રો, હવે સમય છે. એવો સમય આવી રહ્યો છે જ્યારે લોકો તમારા અનુભવો, તમારા વિચારો અને તમારા ઘનશ્યોને મહત્વ આપશે. મિત્રો, અત્યાર સુધી તમે જોયું હશે કે સાચા હોવા છતાં તમે પાછળ રહી ગયા હતા અથવા તમારી વાતને ગંભીરતાથી લેવામાં આવતી નહોતી. પરંતુ હવે દેવી સરસ્વતીના આશીર્વાદથી તમારી વાણીમાં પ્રભાવ, તમારા વિચારોમાં સ્પષ્ટતા અને તમારા વ્યક્તિત્વમાં આકર્ષણ જોવા મળશે. મિત્રો, વસંત પંચમી પછી સમાજમાં તમારી ઓળખ વધુ મજબૂત બનશે.
તમને કોઈ સંસ્થા, સંગઠન અથવા ધાર્મિક કાર્યમાં જોડાવાની તક મળશે અને લોકો તમારી સલાહ લેવા આવશે. જે લોકો રાજકારણ, સમાજ સેવા, શિક્ષણ, ધાર્મિક પ્રવચન, યુટ્યુબ, લેખન અથવા જાહેર જીવનમાં સામેલ લોકો માટે આ સમય ખાસ સિદ્ધિઓ દર્શાવે છે. તમે જે પણ સારું કાર્ય કરો છો તે સમાજમાં એક ઉદાહરણ બની શકે છે. દેવી સરસ્વતીના આશીર્વાદથી તમારી વાણી સત્ય અને મધુર હશે, જેનાથી લોકો તમારા પર વિશ્વાસ કરશે. આ યોગ એ પણ સૂચવે છે કે તમારી છબી હવે એક જવાબદાર અને આદરણીય વ્યક્તિ તરીકે સ્થાપિત થશે. ઉપાય: માન અને સન્માન મેળવવા માટે વસંત પંચમી પર પીળા કપડાં પહેરો. દેવી સરસ્વતીને કમળ અથવા પીળા ફૂલો અર્પણ કરો. જરૂરિયાતમંદ વ્યક્તિને શિક્ષણ સંબંધિત વસ્તુનું દાન કરો. આનાથી સામાજિક પ્રભાવ વધશે, પ્રતિષ્ઠા અને સન્માનમાં સતત વધારો થશે. સાતમા ક્રમાંકમાં ધનુ રાશિ માટે આગાહી મુજબ 12 વર્ષ પછી vasant panchami પર રચાયેલા gajkesari rajyog અને અન્ય ઘણા શુભ યોગોના પ્રભાવને કારણે ધનુ રાશિના જાતકોને મુસાફરી સંબંધિત ખૂબ જ શુભ સંકેતો મળી રહ્યા છે. હા મિત્રો, જે યાત્રાઓ અત્યાર સુધી વારંવાર મુલતવી રાખવામાં આવી હતી અથવા જેમાંથી તમને કોઈ લાભ મળી રહ્યો ન હતો, તે હવે નસીબના દરવાજા ખોલનાર સાબિત થશે અથવા નવી જગ્યાએ જવાની તક તમારા જીવનની દિશા બદલી શકે છે. દેવી સરસ્વતીના આશીર્વાદથી તમે જ્યાં પણ જશો, તમને જ્ઞાન મળશે, તમને અનુભવ અને નવા સંપર્કો મળશે. નોકરીમાં પરિવર્તન, ટ્રાન્સફર અથવા વિદેશની તકોની રાહ જોતા લોકો માટે આ ખાસ કરીને શુભ સમય છે. ધાર્મિક યાત્રા મનમાં શાંતિ લાવશે અને અટકેલા પ્રોજેક્ટ્સને ઝડપી બનાવશે. તો પ્રિય મિત્રો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમે માહિતી વિશે શું વિચારો છો. જો તમને માહિતી ગમી હોય તો વિડિયોને રેટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, તેને બહોળા પ્રમાણમાં શેર કરો. ટિપ્પણી વિભાગમાં જય મા શારદે ભવાની નો જાપ કરવાનું ભૂલશો નહીં.